નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના વડુ ગામમાં સ્વચ્છતા કામગીરી પ્રત્યે ગ્રામ પંચાયત અને સરપંચની નિષ્ક્રિયતા ઉઘાડી પડી છે. ગામના અનેક વિસ્તારોમાં ગંદકી, કચરો, ઢગલો, મચ્છરોનો ઉપદ્રવ વધતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે તેવી પણ દહેશત ફેલાઈ રહી છે. ગામમાં ડોર ટુ ડોર સૂકો અને ભીનો કચરાની સંગ્રહ માટેની ગાડી પણ છેલ્લા સમયથી બંધ હાલતમાં પડી છે. એક તરફ સમગ્ર જિલ્લામાં સ્વચ્છ ભારત અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘર ઘર શૌચાલય અને કચરા પેટી મૂકવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ વડુ ગામમાં આ યોજનાઓના લીરે લીરા ઉડાવવામાં આવી રહ્યા છે.
બસ હજે કઈ ના બોલું.
વડુ ગ્રામ પંચાયત સુવિધા ગાડી કચરાની છે, ગાડી બગડી ગઈ છે. ગાડીને મેં સરપંચને કીધું, તને કીધું, બધાને કીધું, એ લોકો કંઈ એ લોકો તૈયાર છે જ નહીં કંઈ. મને કે તમે ગાડી મૂકી દો પંચાયતમાં, એમ કે એટલે મારો સામાન સોંપી દો. તો કાલે મેં સામાન બધો સોંપી દીધો ને મેં કહું મારો હિસાબ મને કરી આપો. તે હિસાબ કરી આપો, તે મેડમે સહી કરી આપી ચેક પર. પછી સરપંચ નાહી ગયો. સરપંચ આજે સહી કરી આપી સરપંચે, આજે કેટલીક તોફાન કરીને સહી કરી આપી સરપંચે. એટલે સરપંચ ઊંચી આગળ છે ને જે સભ્યો છે ને એમાં સભ્યો લેડીઝ બધી સભ્યો છે, એમાં જેન્ટ્સ એક જેન્ટ્સ આવે છે અહીંયા આગળ કહેવા. એ સભ્ય લેડીઝ આવવું જોઈએ ને, લેડીઝ કહેવા જોઈએ મને કે તમે ભાઈ કે તમે કેમ નહીં આવતા? હા, તાર સભ્ય નહીં આવ, લેડીઝ નહીં આવતી કોઈ, એ ઘરવાળા આવે છે કહેવા માટે. એટલે સભ્ય કોણ આવે? લેડીઝ આવવું જોઈએ ને. હા, લેડીઝ નહીં આવતી કંઈ અહીંયા આગળ ગ્રામ પંચાયતમાં. જે જેન્ટ્સ આવે બધા એમના ઘરવાળા, એટલે એ લોકો ધમકી આપે મને કે તું કેમ નહીં આવતો કે. હા, તો મારે કહેવું હું એ લોકોને? એટલે ગામવાળા મને તો ટોકન આપે છે કે ભાઈ તું ગાડી આવતી કેમ નહીં,
બસ બસ.
તું ગાડી કેમ નહીં આવતી તારી કે. ને આ કચરો બચરો બધું હોય, હા, તો લોકો મને કહે છે, મને ફોન પર ફોન પર ફોન કરે છે કે ભાઈ તું કેમ નહીં આવતો કે આ ગાડી છે, ગાડી છે કેમ નહીં આવતું?
આ ગાડી અત્યારે ચાલુ છે કે બગડી ગઈ છે?
ચાલુ છે, ઢોર નહીં જતો ખાલી.
ઢોર નથી ચડતો.
હા, ખાલી ગાડી નીચે ચાલશે.
ચાલશે, બરાબર છે.
હા, તો એ મેં કીધું સરપંચને, સરપંચ લોકો એવું કહ્યું કહેવા માંગતા જ નહીં લોકો કઈ જરી કઈ. તો મારે કેવું હોય લોકોને.
ગામમાં છે ને, ગામમાં જે અમારે જે મહેલામાં જે રસ્તામાં જે બજારમાં ત્યાં તમે દેખો, ત્યાં કચરાના ઢગલા વળે છે, નહીં વળ્યા ત્યાં દેખી લો. આખા ગામમાં લોકો બૂમો પાડે છે કચરા માટે, લોકો નાખી નાખી જાય રસ્તામાં. એ શું કરવાનું? લોકો મને કહે છે ગાડી માટે ગાડી કેમ નહીં આવતી, એટલે હું ગાળો ખાઉં લોકોની? હા, આ ગાડી ભરાઈ છે આપણે આ કાર.